નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Personal Worldની અંદર. આજે આપણે એક એવા સ્થળની મુલાકાત લેવાની છે જ્યાં હનુમાન દાદા સાક્ષાત હાજરા હજુર છે. તે સ્થળ છે બોટાદ જિલ્લામાં આવેલું સાળંગપુર ધામ. સાળંગપુરનું નામ આવે એટલે શ્રી કષ્ટભંજન દેવનું નામ પહેલાં આવે. આજે દેશ વિદેશમાંથી લાખો લોકોની સંખ્યામાં ભક્તો અહીં આવી દાદાના આશીર્વાદ લે છે. તો આજે આપણે સાળંગપુરમાં વિરાજિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને મંદિરનો સંપૂર્ણ ઇતિહાસની કેટલીક રસપ્રદ માહિતી જાણીશું, જેમાં હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા, મૂર્તિ કયા પથ્થરમાંથી બનાવેલી છે અને કોણે દાદાની મૂર્તિ બનાવી અને સ્થાપના સમયે કઈ કઈ ઘટના બની હતી. મહત્વનું છે કે આ તમામ રસપ્રદ વાત ખુદ હરિપ્રકાશ સ્વામીએ જણાવેલી છે, જેમના શબ્દશઃ અહીં અમે રજૂ કરીશું. હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં બહુ રહેતા હતા. એ સમયે ગામ ધણી જીવા ખાચર હતા અને એમને બે દીકરા હતા, વાઘા ખાચર અને અમરા ખાચર. સમાજના નિયમ પ્રમાણે જેમનો જન્મ છે તેમનું મૃત્યુ અવશ્ય છે. તો એ રીતે જીવા ખાચર અને અમરા ખાચર બંને ધામમાં જતા રહ્યા. વાઘા ખાચર નાના હતા. ત્રણ વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતોનો ગામના લોકોથી અપરાધ થઈ ગયો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા કે આ સાળંગપુરવાળા બધા ભૂખડીના છે, એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો. ત્રણ વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય છે. ગામમાં ભક્તો તો બહુ બધા હતા. અઢારે વર્ણના લોકો શ્રી ભગવાન સ્વામિનારાયણને માનતા હતા. પછી એવું બન્યું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામી આવ્યા. વાઘા ખાચર સ્વામીના પાકા સેવક હતા. વાઘા ખાચર ગામના પાંચ દસ આગેવાનોને લઈ બોટાદ ગયા. બોટાદ જઈ સ્વામીના ચરણમાં માથું મૂકી ખૂબ રડ્યા. સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા કેમ રડે છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ, બે બે દુષ્કાળ પડ્યા, વરસાદ નથી પડતો અને સંતો પણ આવતા નથી. રડતા રડતા વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુ વગર ન રહી શકીએ. અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. અમારા ગામમાં કૃપા કરી તમે પધારો. ભગવાન હતા ત્યારે તો બહુ બધા સંતો આવતા હતા, હવે કોઈ સંત આવતું નથી. અમે બહુ દુઃખી છીએ.
ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારી કહ્યું કે જા વાઘા, હું તારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદમાં કાનો કડિયો હતો. આ કડિયો નાના નાના મકાનો બનાવનાર હતો. એ કડિયો અને પાંચ સંતોને લઈ ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા. વિક્રમ સંવત ઓગણીસો ચારમાં સ્વામી અહીં આવ્યા. આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી. પ્રદક્ષિણા દરમિયાન સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું કે વાઘા, આ કોણ છે? વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા તે અદા બાપાનો પાળિયો છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે તેવું કરીએ તો તને કંઈ વાંધો નથી ને? વાઘા ખાચર સ્વામીના ચરણોમાં પડી કહ્યું કે કૃપા કરો, આનાથી એમનું પણ મોક્ષ થશે અને અમારા ગામનું પણ ભલું થશે. પછી અહીં રહેલા દરબારગઢમાં એ પથ્થર લાવ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને કહ્યું કે કાના, હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ. કાનો કડિયો સ્વામીને કહે કે સ્વામી, હું તો દિવાલો બનાવનાર માણસ છું, શિલ્પી નથી, મને મૂર્તિ બનાવતા ન આવડે. સ્વામીએ કાનાને પાસે બોલાવી બે હાથથી માથું પકડી કહ્યું કે જા, તારાથી મૂર્તિ સરસ થશે. સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું કે લે, આવી મૂર્તિ કરજે. ત્યારબાદ ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલજો, અમે આવીશું. સાડા પાંચ મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું. પછી સ્વામીને સમાચાર મોકલાવવામાં આવ્યા. એ જમાનામાં સ્વામી બસો સાધુ અને વિદ્વાન પચીસ બ્રાહ્મણોને લઈને આવ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટો યજ્ઞ કરાવી આ ઓગણીસો પાંચમાં આસો વદી પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એ સમયે કેશવદાસજી સ્વામી હતા. એમને સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા. કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે તે જીવ પ્રાણી માત્રના કષ્ટોનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પડ્યું. બીજું એમણે એમ પણ કહ્યું કે કોઈ નાળિયેર કે તેલ ચડાવશે થાળ ધરાવશે એમને તમામના મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે. પછી કેશવદાસજી સ્વામી સમાધિમાંથી જાગી ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી. પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડી દાઢી સાથે ટેકવીને હનુમાનજીની મૂર્તિની આંખમાં આંખ મેળવી ત્રાટક કર્યું. સ્વામીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો. આ ત્રાટકથી મોટા અવાજો થવા લાગ્યા. એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારી રહ્યા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો ભક્તો સહન ન કરી શક્યા એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખામૈયા કરો સ્વામી. એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું. સ્વામીએ કહ્યું કે થોડી વાર જો જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આમ જ રહેવાનું છે. પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને તમારી અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ પ્રાણી આવે તેના ગુનાઓ સામે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેના દુઃખ દૂર કરવાનું છે. પછી વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, અમે હનુમાનજીને ભોગ શેનો ધરાવીએ? સ્વામીએ કહ્યું કે એક સ્વામીએ તમને ભૂખડીના કહ્યા હતા, હવે બધાને સુખી કરવાના છે તો સુખડીનો ભોગ ધરાવજો. ત્યારથી આ કષ્ટભંજન દેવ સાક્ષાત હાજરા હજુર છે. લાખો કરોડો લોકો અહીં આવી અને દાદાના આશીર્વાદ લે છે. રોજને માટે દાદાની મૂર્તિને અલગ અલગ શણગાર કરી અને મનમોહક બનાવવામાં આવે છે. જો તમે દાદાના દર્શન કર્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જય કષ્ટભંજન દેવ લખજો. સાળંગપુરમાં વ્યવસ્થાની વાત કરીએ તો અહીં યાત્રાળુઓ માટે પ્રસાદી રૂપે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. તો ચાલો આપણે ભોજનાલયની મુલાકાત લઈએ. કેવી સરસ અને સુંદર મજાની વ્યવસ્થા છે તે પણ આપણે જોઈએ.
શિવરાત્રિ જેવા દિવસે અહીં યાત્રિકો માટે ફરાળની પણ વ્યવસ્થા હોય છે. જે લોકોને ભોજનાલયમાં પગથિયાં ચડવામાં મુશ્કેલી પડતી હોય તેવા લોકો માટે લિફ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હનુમાનજી દાદાના મંદિરની સામે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું પણ મંદિર આવેલું છે. તો ચાલો આપણે તેની પણ મુલાકાત લઈએ.
અહીં શ્રી પ્રમુખ સ્વામી મહારાજની સમાધિનું સ્થળ પણ આવેલું છે. પ્રમુખ સ્વામીના જીવન ચરિત્ર વિશે આપણે એક અલગથી વિડીયો બનાવેલો છે. જો તમે તે વિડીયો ના જોયો હોય તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે તેમાં જઈને તે વિડીયો જોઈ શકશો. અહીં યાત્રિકોને રાત રોકાવી હોય તો રહેવા માટેની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે. તો મિત્રો, તમને અમારી માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.